બારડોલીના ઓમ સુરવયમ ટ્રસ્ટ દ્વારા ભગીની સંસ્થાઓ કરુણા ફાઉન્ડેશન અને કુંડા રિસોર્ટના નંદુ પટેલના સહયોગ સાથે મહારાષ્ટ્રના પીપલસોંડ મુકામે બારડોલી સંચાલિત કુંડા રિસોર્ટ મુકામે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરાયું હતું. બારડોલીને અડીને આવેલા વણેસા ગામે રહેતા સંગીતા કિશોરભાઈ પટેલ દ્વારા તેમના માતા પિતાના પુણ્યાર્થે સૌજન્ય રાશિ ભેટ ધરતા મહારાષ્ટ્રના પીપલસોંડ તાલુકા સુરગાણા મુકામે 189મો સર્વરોગ નિદાન કેમ્પ તથા સારવાર કેમ્પ યોજતા અત્યંત ગરીબી રેખા નીચે જીવતા લોકોને લાભ મળ્યો હતો. આશરે 350 જેટલા દર્દીઓને સ્ત્રી રોગ, સાંધાના રોગ, આંખ, દાંત, ચર્મરોગ, હૃદય રોગ, બ્લડ પ્રેશર, ફેફસા, પથરી તથા અન્ય રોગો સહિત જટિલ રોગોના નિદાન અને સારવાર અપાયા હતા. બારડોલીના નરેન્દ્ર પટેલ સંચાલિત રિસોર્ટ માનીતું સ્થળ બની રહેતા બારડોલીના સેવાભાવી તબીબ ડૉક્ટર ખુશાલ પટેલ સહિત ડૉક્ટર રાજેન્દ્ર દેસાઈ અને અનેક તજજ્ઞ તબીબોએ નિસ્વાર્થ સેવા આપતા એક સુંદર શિબિર સંપન્ન થઈ.